નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ બનાસકાંઠાથી અમારા રિપોર્ટર દિલીપસિંહ રાજપૂત સાથે આજના મુખ્ય સમાચાર. દિયોદર ખાતે બિરાજમાન બાણેશ્વરી માતાજીના મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાના દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. પાંચસો વર્ષ જૂના આ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાના દિવસે સમગ્ર ગુજરાતમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટ્યા હતા. વર્ષો જૂના આ મંદિર ખાતે દર પૂનમે શ્રદ્ધાળુઓ દર્શન અર્થે આવતા હોય છે, જેમાં પાવન દિવસ ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે વહેલી સવારથી શ્રદ્ધાળુઓનો ઘસારો જોવા મળી આવ્યો હતો. અમદાવાદ, સુરત, રાજકોટ, મહેસાણા, કચ્છ, ભુજ અને રાજસ્થાનમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન અર્થે આવ્યા હતા. જેમાં બાણેશ્વરી મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શન અર્થે આવતા શ્રદ્ધાળુઓ માટે ચા, પાણી, ભોજન પ્રસાદીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ બાબતે મંદિરના સંત શ્રી નારાયણદાસ બાપુએ જણાવેલ કે બાણેશ્વરી માતાજીનો ઇતિહાસ અંદાજિત પાંચસો વર્ષ જૂનો છે. અહીં પચીસ વર્ષ અગાઉ નું મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરને પરમ પૂજ્ય જગ જગજીવનદાસ બાપુએ આ મંદિરને શૂન્યમાંથી સર્જન કર્યું છે. દર પૂનમે અહીં મોટી સંખ્યામાં ભક્તો દર્શન અર્થે આવે છે. જેમાં આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સમગ્ર ગુજરાતમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના ચરણોમાં દર્શન અર્થે આવ્યા હતા. જેમાં દર્શન અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ના પડે તે માટે મંદિર દ્વારા ચા, પાણી, ભોજન પ્રસાદ પણ વ્યવસ્થા કરાઈ હતી. જેમાં અંદાજિત દસ હજારથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.
કે અમારે દર પૂનમે દર પૂનમે આમ તો ત્રણથી ચાર હજાર વસ્તી જમતી જ હોય છે, પણ આજે ગુરુ પૂર્ણિમાના દિવસે પાંચથી છ હજાર વસ્તી પ્રસાદ લીધો છે. આમાં અલગ અલગ પ્રજ્ઞાથી પરગનાથી લોકો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા હોય, જેવા કે કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન, અમારા ગુજરાતના સમસ્ત નોગો પરિવાર, અન્ય પણ નાત વિહોતર પણ અહીં એક બાણેશ્વરી માતાજીમાં પ્રસાદ લે છે અને ખૂબ આનંદ અને ઉત્સાહથી આવતા હોય છે લોકો અને ખૂબ સારી રીતે પ્રસાદ લેતા હોય છે.
છસોથી સાડી છસો વર્ષ જૂનો છે અને મંદિર બોધ્યાને લગભગ પચીસ વર્ષ થયા. અમારે બાપુ જે જગજીવન દાસ બાપુ હતા એમનો મોટો ફાળો છે અને એમને ખૂબ સેવા આલી અને શૂન્યમાંથી સર્જન કર્યું છે. અને અત્યારે અમારો નોગો પરિવાર છે, બીજો અમારો રબારી સમાજ નાથ વિહોતર અઢારે આલમ દર્શન માટે આવે છે, પ્રસાદ લે છે. કચ્છમાંથી આવે, કાઠિયાવાડથી આવે, રાજસ્થાનથી આવે છે, સુરત, અમદાવાદ, સાબરકાંઠા, ઓલ ગુજરાતમાંથી બધા રબારી સમાજ આવે છે અને દર્શનનો લાભ લે છે અને મંદિરનું બધું સારું ચાલે છે વહીવટી તંત્ર.
કી જય. બોલો ગુરુ મહારાજ જગજીવનદાસ બાપુ કી જય. બોલો ગોગા મહારાજ કી જય. બોલો સનાતન ધર્મ કી જય. આજે મા ભુવનેશ્વરીના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ હોવાથી આજે આવેલા તમામ વિહોતરનાથ અને રબારી સમાજ અને જેને જેની આજે જે કુલદેવી છે નોગો, લુણી, લલટુકા, નાવર, બાળેશ, કાસેલા, આજે લોકોનો એવો ભાવ હતો કે આજે કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન, ઠેઠ જ્યાં જ્યાં સુરતથી કરે, અમદાવાદથી કરે, ટોટલ તમામ વસ્તી આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ હોવાથી બધાનો ભાવ મા ભુવનેશ્વરી સાનિધ્યમાં બધે વસ્તી આજે આવી. આજે ચારથી પાંચ હજાર વસ્તી, પાંચથી છ હજાર વસ્તી આજે ભુવનેશ્વરી મામાં બધાય શ્રદ્ધાળુ અલગ અલગથી બધાય આવ્યા. અને મા ભુવનેશ્વરીના સાનિધ્યમાં આડે દિવસે પણ હજારથી પંદરસો બે હજાર વસ્તી જેમે પણ રોજે રોજ ચોવીસો કલાક ભુવનેશ્વરી ધામમાં અન્નક્ષેત્ર ચાલુ રહે. અને પૂનમના દિવસે આજે ગરુડ પૂર્ણિમા મહોત્સવ હોવાથી પાંચથી છ સાત હજાર વસ્તીનો જમણવારો હતો. અને મા ભુવનેશ્વરીનો આજથી પાંચસોથી હજારો વર્ષ જૂનો મા ભુવનનો ઇતિહાસ છે. અને ગુરુ મહારાજ જગજીવનદાસ બાપુ એમને શૂન્યમાંથી સર્જન કીધું અને દિયોદર એક પાંચસોથી હજાર વર્ષ પહેલાં ગંગાજળીયો કૂવો મા ભુવનેશ્વરીનો અને દેવલબાઈનો, જ્યારે દેવલબાઈએ બેડા કૂવો ઉભરાવે અને મા ભુવનેશ્વરીએ દેવલબાઈને કૂવો ઉભરાવીને પરચો આપ્યો હતો, કૂવા સમયથી પાંચસો હજાર વર્ષ પુરાણો આ ઇતિહાસ. પછી જગજીવનદાસ બાપુ, અમારા ગુરુદેવ જગજીવનદાસ બાપુ, બ્રહ્મલીન મહંત શ્રી જગજીવનદાસ બાપુએ એમને શૂન્યમાંથી સર્જન કીધું અને ખૂબ અને આજે મારા સાનિધ્યમાં જે જે શ્રદ્ધાળુ કચ્છ, કાઠિયાવાડ ટોટલ જગ્યાથી તમામ આવે એમને મા ભુવનેશ્વરી બધાની ઈચ્છા પૂરી કરે અને ખૂબ બધાની પ્રગતિ કરે એવા બોણમાના આશીર્વાદ અને ગુરુ મહારાજ જગજીવનદાસ બધાની જે જે આયા એની મનોકામના પૂરી કરે. ખૂબ સુખી રહો અને ખૂબ લહેર કરો એવા મા ભુવનેશ્વરી અને ગુરુ મહારાજ જગજીવનદાસ બાપુના આશીર્વાદ. બોલો ભુવનેશ્વરી મા.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે. જોતા રહો લોકસામના ન્યૂઝ.